સમગ્ર દેશ જ્યારે ભગવાન શ્રીરામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે ગુજરાતના મહેસાણા જિલ્લાના ખેરાલુમાં એક એવી નિંદનીય ઘટના સામે આવી છે. ગઈકાલે સાંજે ભગવાન શ્રીરામની રથયાત્રા નીકળી હતી, ત્યારે ખેરાલુના હાટડિયા વિસ્તારમાં મુસ્લિમ સમુદાયના અમુક તત્વો દ્વારા જે રામયાત્રા પર પથ્થરમારો કરવામાં આવ્યો છે તે ખૂબ જ નિંદનીય ઘટના કહેવાય. આ ઘટના કરવા પાછળનું એમનું શું તથ્ય હોઈ શકે? આ કેટલા અંગે યોગ્ય છે? રથયાત્રા પર ખેરાલુમાં હાટડિયા વિસ્તારમાં જે પથ્થરમારો કરવામાં આવ્યો તેમાં મુસ્લિમ સમાજની કેટલીક મહિલાઓ પણ સામેલ હતી. જ્યારે હાટડિયા વિસ્તારમાં રથયાત્રા નીકળી રહી હતી ત્યારે પૂર્વ આયોજિત રૂપે ધાબા ઉપર પથ્થરો સાથે મહિલાઓ અને કેટલાક પુરુષો જોવા મળ્યા હતા અને અચાનક જ એમને રથયાત્રા પર પથ્થરમારો શરૂ કરી દીધો હતો, જેના અનુસંધાને ખેરાલુથી માંડી સમગ્ર મહેસાણા જિલ્લાની પોલીસ ત્યાં ખડકી દેવામાં આવી હતી. તાત્કાલિક અસરથી જે પણ હુમલાખોરો હતા તેમને અટક કરવામાં આવી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ખેરાલુમાં રામયાત્રા પર હુમલો, 5 ઘાયલ. હાટડિયાના વહેલીમવાસથી કરાયો પથ્થરમારો. ગતરોજ બપોરે રામજી મંદિરથી નીકળેલી રામયાત્રા હાટડિયા પાસે પહોંચતા મુસ્લિમોએ યાત્રા પર અચાનક પથ્થરમારો કરી દીધો હતો, જેથી ભાગદોડ મચી જવા પામી હતી. રામયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પસાર થઈ રહી હતી, તેવામાં મસ્જિદ પાસે આવતા પોલીસની હાજરીમાં પથ્થરમારો કરાયો. પથ્થરમારામાં 5 ઘાયલ. આખા જિલ્લાની પોલીસ ખડકી દેવાઈ. રેન્જ આઈજી અને મહેસાણા એસપી પણ ઘટના સ્થળે દોડી આવ્યા. ઘટનાની જાણથી આખા મહેસાણા જિલ્લાની પોલીસ ખડકી દેવાઈ હતી અને સર્ચ કરીને 15 જેટલા પથ્થરબાજોને રાઉન્ડ અપ કરી અટકાયત કરવામાં આવી હતી.
તો પાછળ કેમ ગયા?
આજે શોભાયાત્રા નીકળતી હતી ત્યારે આ નાકા ઉપર એક નાનો મોટો પથ્થરમારો થયો હતો અને મસ્જિદની સામેવાળા ભાગથી અમુક જે લોકો પથ્થરમારો કર્યો હતો. તે વખતે જે પોલીસે પણ યાત્રાની સાથે હતી અને તાત્કાલિક જે છે કે નહીં કોઈ પ્રકારનું કોઈ ઘટના, મોટી ઘટના ન બને, અનહોની ન બને તે અંગે પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરી અને બધું કંટ્રોલમાં લીધો છે અને અત્યારે બિલકુલ શાંતિ છે, કોઈ પ્રકારની કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ સમસ્યા નથી. અને સાથે સાથે અત્યારે પોલીસ પણ છે અને પેટ્રોલિંગ પણ પોલીસે કરી રહી છે. કોઈ વધારે કોઈ કોઈ મોટી બાબત છે નહીં.
દેશમાં અને રાજ્યમાં હિન્દુ શોભાયાત્રા પર મુસ્લિમો દ્વારા પથ્થરમારાની ઘટના નવી નથી, ત્યારે ગતરોજ ફરી એક ઘટના મહેસાણાના ખેરાલુમાં બનવા પામી છે. પથ્થરમારાના વિડીયો આખા દેશમાં વાયરલ થઈ જવા પામ્યા છે. ખેરાલુ ધારાસભ્ય ચાલીને યાત્રા પૂર્ણ કરવાની વાત કરતા ખેરાલુના યુવાનોમાં રોષ જોવા મળ્યો હતો. સરકાર દ્વારા શાંતિ ડહોળનારા તત્વો પર દાખલારૂપ કાર્યવાહી ન થતી હોવાથી આવા બનાવો બની રહ્યા હોય એવું પણ લોકો પાસેથી જાણવા મળ્યું હતું.
ટીયર ગેસ છોડવા પડ્યા હતા.
આ જે પ્રાથમિક માહિતી છે એને આધારે પોલીસ દ્વારા 3 ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા, જેથી કોઈ પ્રકાર
વાહનોને નુકસાન કેટલા?
વાહનોને સાહેબ નુકસાન?
હાલ આ બાબતે હાલ તપાસ ચાલુમાં છે.
કોઈને ઈજા?
કોઈને ઈજા થઈ છે?
કોઈ લોકોને પકડાયા, અટકાયત કરવા?
અટકાયત કરી?
કેટલા આરોપી પકડાયા?
હાલ આ બાબતે તપાસ ચાલુમાં છે. પોલીસ વધારે જે પ્રાયોરિટી છે એના આધારે પેટ્રોલિંગ કરી રહી છે
કોઈ પકડાયું?
કેટલા
અને જે કોઈ
કેટલા પકડાયા?
લોકોની અટકાયત કરી?
ઇન્જરી પ્રાથમિક માહિતી અનુસાર કોઈ વધારે કોઈને ઇન્જરી ના હતી, તેમ છતાં પણ આ બાબતે પણ પ્રાથમિક માહિતી લેવાનું ચાલુ છે.
કેટલા લોકો હાલ પકડાયા છે?
અને જે લોકો મિસક્રિયન્ટ્સ હતા આ બાબતે પણ અમુક લોકોને જે છે કે રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે.
કેટલા લોકો?
જે લગભગ 15 જેટલા લોકોને રાઉન્ડ અપ પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે અને જે પછી જે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે. અને કોઈ પણ તત્વો હોય જે મિસક્રિયન્ટ્સ હોય અને આના ઉપર કાયદેસરની અને કડક કાર્યવાહી કરવામાં આવશે.
મામલો કેવી રીતે ડિસ્કસ?
કેવી રીતે ડિસ્કસ કરવાનું?
શાંતિને દોડવાનું કારણ હતું?
આ બાબતે હાલ તપાસ ચાલુમાં છે અને જે હાલ તપાસ ચાલુ છે અને પ્રાથમિક માહિતી જે મળી છે એ આપને જણાવવામાં આવ્યું છે. જે વધારાની કોઈ પ્રકારની ડેવલપમેન્ટ થશે અને જાણવા મળશે તો તપાસમાં જાણવા મળશે તો આપને જણાવવામાં આવશે.
મામલો કેવી રીતે વધુ બગડ્યો?
રેલી પહેલા પોલીસે કોઈ પ્રયોજન કર્યું હતું? આવી કોઈ ઘટના બની શકે એવું કોઈ પહેલા આયોજન કર્યું હતું, તપાસ કરી હતી એવું કોઈ?
જ્યારે યાત્રા નીકળી છે તો પોલીસ જે છે કે યાત્રામાં સાથે જ હતી, એના માટે સાથે હતી, કોઈ પ્રકારની ઘટના ન બને. અને જ્યારે બની ત્યારે પોલીસ દ્વારા જે છે કે તાત્કાલિક ત્વરિત કાર્યવાહી પણ કરવામાં આવી છે અને વધારાની જે પણ કોઈ માહિતી મળશે એ આપને વધારાની જણાવવામાં આવશે.
મામલો અચાનક મામલો અચાનક કેવી રીતે બગડ્યો સાહેબ?
સાહેબ, ખાસ કરીને આ પથ્થર આટલા ભેગા કરીને રાખવામાં આવ્યા છે ધાબા ઉપરથી જે વીડિયો સામે આવ્યો છે, પૂર્વ આયોજિત કાવતરું હોઈ શકે?
પૂર્વ આયોજિત કાવતરું હોઈ શકે? પ્રી પ્લાનિંગ હોઈ શકે?
એ હાલ તપાસ એમાં ચાલુ છે અને જે તપાસમાં નીકળશે એ આપને જણાવવામાં આવશે.
Bureau report, Mehsana.